સીમલીયા ગામની સગર્ભા મહિલાની એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સમાં કરાવવામાં આવી સફળ પ્રસૂતિ. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના સિમલિયા ગામની એક સગર્ભા મહિલાની એકસો આઠ એમ્બ્યુલન્સમાં સફળ પ્રસૂતિ કરાવવામાં આવી હતી. કટોકટીના સમયે એકસો આઠ ઇમરજન્સી ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા સમયસર સારવાર મળતા માતા અને બાળક બંને સુરક્ષિત છે. આ ઘટનામાં બુધવારે વહેલી સવારે બની હતી. એકસો આઠની ટીમને જાણ કરવામાં આવી હતી. પ્રાંતિજ સીએચસી ખાતે દાખલ હિનાબેન દેવેન્દ્રસિંહ ચૌહાણને પ્રસૂતિની અસહ્ય પીડા ઉપડી છે અને તેમને વધુ સારવાર માટે રિફર કરવાના છે. માહિતી મળતા એકસો આઠની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. એએમટી અજય ચૌહાણ અને પાયલોટ જયદત્તસિંહ સિસોદિયા દર્દીને હિંમતનગર સિવિલ હોસ્પિટલ જવા રવાના થયા. જોકે રસ્તામાં મહિલાની તબિયત વધુ લથડતા અને પીડા વધતા એએમટી અજય ચૌહાણ ઈઆરસીપી ડોક્ટર રીચીબેનના માર્ગદર્શન હેઠળ એમ્બ્યુલન્સમાં જ પ્રસૂતિ કરાવવાનો નિર્ણય લીધો હતો. એકસો આઠની ટીમ કુશળતાપૂર્વક નોર્મલ ડિલિવરી કરાવી માતા અને બાળકનો જીવ બચાવ્યો. સફળ પ્રસૂતિ બાદ માતા અને નવજાત શિશુને પ્રાથમિક સારવાર આપી હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે સુરક્ષિત ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટર જનક જાદવ, BN news Gujarati, Sabarkantha.